flipkard આવી ગયું મોટું બધું બોક્સ છે ને જો આવી રીતથી છે ભાઈ વ્યૂ, કંઈ ઘટે નહીં એવા.
હા, તો આપણી સાયકલ આવી.
મેડમ એક આંટો હોતી મારી આવે કા.
તો ડુંગળી બટેટા બનાવવાના છે,
હમ
એ તૈયારી છે.
ડુંગળી બટેટા બનાવવા છે કે
હા, કાલે કાલ તું આવ્યો નહીં ઉતારવા, કાલ ભરેલા કારેલા હતા.
કેમ? હર હર મહાદેવ ફેમિલી, સ્વાગત છે આજના એક આપણા નવા જ બ્લોગમાં. અને સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને સરસ મજાનો આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. આજ તો ભાઈ જરાક વહેલા ઉઠી ગયો હતો, પણ છે ને ભાઈ મારા પપ્પાને દવા લેવા જવાની હતી ને દવાખાને, એટલે જરાક દુકાને વહી ગયો હતો, એટલે જરાક બ્લોગ છે ને ભાઈ મોડો સ્ટાર્ટ કર્યો છે. અત્યારે છે ને ભાઈ જો વાડામાં આવી ગયો છે ને ક્યારે જો માલ આમાં ગળી ગયા ને તે ખાઈ ગયા સારું. ને હવે જો આજ પાણી પાવું જોઈએ તો પાછો કોળાઈ જાય. રાતે દરવાજો તોડી ડેલો હતો લાકડાનો, તોડીને અંદર ગળી ગયા હતા, બધું ખાઈ ગયા, ઘણું ખરું વસ્તુ તો ખાઈ ગયા. વાડને સારો હતો નાનો નાનો એ પણ ખાઈ ગયા. હવે જો આપણે મોટર ચાલુ કરી દીધી. અહીંયા જો ભાઈ પાણી થોડુંક પાઈ દઈએ ને અને તો જરાક કોળાઈ જાય ને આવી રીતથી છે બધું. જો ચાલુ થઈ ગયું મોટર, ગાડી પી જાય. હમણાં જ પાવી હતું, છ સાત દી ચા હે પાછો કોળાઈ જાય એટલે વહેલું પાણી પાઈ દીધું, નકર તો હજી વાર લાગે. ગાડી પાંચ દસ મિનિટમાં પી જાય. ને મારા મમ્મી છે એ રસોઈ બનાવે છે ને આ મેડમ છે અહીંયા કપડાં ધોતા હોય. આમાં બ્લોગ સ્ટાર્ટ થાય એટલે મેડમ કપડાં જ ધોતા હોય વધારે તો, લગભગ દરેક બ્લોગમાં કપડાં ધોવાનું ચાલતું હોય કા. જો
હા, તો બધાને હર હર મહાદેવ, જય માતાજી. આપણે તો બીજું શું કામ હોય, કાંઈ નહીં, કપડાનું વાસણ ને એવું હોય, કપડાં ધોઈએ.
હોય તો ખાલી બે ત્રણ જ.
હા, હોય તો બે જોડી ને બધા તો હો ના ધોઈ નાખે નાઈને, અમારે બે જણાના હોય.
હા બે ત્રણ જો ખાલી બે ત્રણ જોડી હોય ભાઈ કપડાં ધોવાના, પણ ધોવા પડે ને કેવું પડે કે ધોઈએ છે. અહીંયા સરસ મજાનું પાણી ચાલુ કરી દીધું છે આપણે, જો આવી રીતથી છે. ને આજે છે ને ભાઈ આપણે છે ને ફ્લિપકાર્ટમાંથી એક પાર્સલ આવવાનું છે, એટલે આજે લગભગ બપોર સુધીમાં તો આવી જશે. અત્યારે છે ને ભાઈ અગિયાર વાગી ગયા છે ને મારી મમ્મી છે ને અહીંયા જો રસોઈની તૈયારી કરવા માંડ્યા.
હા, આજ તો ડુંગળી બટેટા બનાવવાના છે,
હમ
એ તૈયારી છે.
ડુંગળી બટેટા બનાવવા છે કે
હા, કાલે કાલ તું આવ્યો નહીં ઉતારવા, કાલ ભરેલા કારેલા હતા, કેવા મસ્ત ના હતા, હાવ કેવા બનાવ્યા હતા ટનાટન.
કેમ તો મજા આવે તા. હા
હા, ભરેલા કારેલા હો, કોઈ દી ખાધા નતા ને તે હાવ જાવા દેવા મીઠા થયા.
હા ભાઈ તો આ હમ મેં ખાધા હતા વધારે.
ખાધા હતા ને મેં પછી પછી નેહા આવીને ઈ ખાઈ ગઈ કે મને તો બહુ સારું લાગ્યું, કે શાક વાર રખાઈને તે રાખ્યું ને તે ખાઈ ગઈ, કોઈ દી નકર ખાતી નહીં.
હમ હા નેહા ને ધાર્મિક તો ભણવા વહી ગયા, આપણે ત્રણ જણાને ખાવાનું છે કા.
હા હા
હાલો તો બનાવી નાખો.
હા,
બટેટા અને ડુંગળી બટેટા.
ડુંગળી બટેટા.
અને હજી કાંઈ ભાઈ ફોન નથી આવ્યો ફ્લિપકાર્ટ વાળાનો કાંઈ. આઠ મિનિટની ખાલી વાર છે બારમાં, એટલે બાર વાગી ગયા એમ જ ગણીએ. ને અમારી મમ્મી રસોઈ બનાવે છે. સેજલ છે એ થોડુંક રસોડાનું કામ હતું, થોડુંક પછી રૂમમાં સાફ સફાઈનું કામ હતું, બધું કરે છે. કપડાં ધોઈ નાખ્યા છે. ને હવે છે ને ભાઈ ફોન આવી ગયો છે આપણે ફ્લિપકાર્ટમાંથી, પણ થંબનેલ અને ટાઇટલ જોઈને તમને ખબર પડી જ ગઈ છે કે હું મંગાવ્યું છું. તો આપણી ફાઇનલ છે ને ભાઈ સાયકલ મંગાવેલી છે. આપણે તમને બતાવીશું ને ત્યારે એનો ભાવ અને ફૂલ ડિટેલ એમાં આપશું, આવી જાય ને પછી. ફાઇનલી છે ને ભાઈ આપણે ફ્લિપકાર્ટમાંથી પાર્સલ જે આવવાનું હતું એ આવી ગયું છે.
હા, તો આપણે પાર્સલ હતું એ તો આગળ અનબોક્સિંગ કરીએ પછી ખબર પડી જાય કે શું છે પાર્સલમાં. સરપ્રાઈઝ આપી દીધી. એ તો ખોખું મોટું બધું દેખાય.
એ તો થંબનેલ અને ટાઇટલ જોઈને બધાને ખબર જ પડી જાય. આપણે આજ મેલશું ટાઇટલમાં અને થંબનેલમાં, એટલે બધાને ખબર પડી જ જાય.
હા.
એટલે એ તો કંઈ પહેલેથી જ ખબર પડી જાય ને મેં આમ વિડીયોમાં કહી દીધું. તો જો આવી રીતથી છે ભાઈ, ફ્લિપકાર્ટમાંથી આવી ગયું. મોટું બધું બોક્સ છે, છ સાત ફૂટનું, જો આવડું બધું મોટું છે. આમાં શું હશે ખબર? એ તો ખબર જ છે, પહેલાં જ બધાને કહી દીધું કે ભાઈ સાયકલ છે ને આ મોટો બધા ખોખામાં આવી ગયું છે.
હમ.
ને અત્યારે છે ને ભાઈ સાડા બાર વાગવા જેવું આવી ગયા હતા, સાડા બાર વહેલું જરાક આવી ગયું, નકર જરાક મોડું વાર લાગે એમ હતું.
હા.
ફિટ કરવાની લગભગ એટલી બધી વધારે નહીં હોય કાંઈ, ફિટ જ હશે, ખાલી દસ પાંચ દસ ટકા ફિટ કરવાની વસ્તુ હશે. તો છે ને ફાઇનલી છે ને ભાઈ પાંચ ટકા જ ખાલી ફિટ કરવાનું હતું ને સાયકલ આપણે ખોખામાંથી બારી કાઢી લીધી છે. ને જો આવી રીતથી છે ભાઈ વ્યૂ, કંઈ ઘટે નહીં એવા.
હા, તો આપણી સાયકલ આવી.
મેડમ એક આંટો હતી મારી હવે કા
હા, ચેક તો કરવી પડે ને.
ખાલી છે ને ભાઈ આ ટેરિંગ ખાલી હતું ને આ આ બે બોલ ફિટ કરવાના હતા, બાકી બધું કમ્પ્લીટ હતું. ને જો આવી રીતથી છે સાયકલ આખી હોતી લીધી અહીંયા. આ સીટ છે એક્ઝે એક્ઝેસ આમ ઉષા નીચી કરવી નીચી કરવી તો થઈ શકે એમ છે. ને આવી રીતથી છે. ને સાયકલની કંપની છે ને ભાઈ ક્રાડીએક્સ છે, બેસ્ટ કંપની સાયકલની હોય ને તો ક્રાડીએક્સ સારા મારી કંપની છે અત્યારે તો. એટલે આપણે એ જ મંગાવી હતી, એટલે જ કારણ કે ફ્લિપકાર્ટમાંથી. આવી રીતે છે ટાયર ને બધું. કેમ લાગ્યું હાંકવામાં કે હવે
બહુ સરસ છે,
હાંકીથી કાંઈ ખબર ન પડી, અનુભવ કેવો છે તમે બી સાયકલ હાંકતા?
મજા આવે હાંકવાની.
ને તો આવું બધું મોટું ખોખું, આખી કમ્પ્લીટ ત્યારે જ હતી સાયકલ, એકદમ રેડી જ હતી. ને ખાલી બહાર જ કાઢવાની હતી ને ખાલી ટેરિંગ ફિટ કરવાની, ફિટ કરી દીધી, કમ્પ્લીટ કરી લીધી સાયકલ. ને જો એની સાથે છે ને જો આવી રીતે ટાયર છે એના. ને આ છે ને ભાઈ ડિસ્ક બ્રેક છે, સોરી આ ડિસ્ક બ્રેક છે, બંને વ્હીલમાં છે ડિસ્ક બ્રેક આવી રીતે. હવે મારે આંટો મારવા જવો છે હે ને ભાઈ તડકો છે એટલે ગરમી ફૂલ થશે. હવે આંટો મારી આવું, ચેક કરી આવું, પછી મળીએ બ્લોગમાં આગળ.
ફાઇનલી બધું થઈ ગયું છે, ટેસ્ટ કરી લીધા છે. ને આ એક કીટ આવેલી છે ફિટ કરવાની, આ બધું ફિટ કરવાનું બાકી છે. હજી પાના છે બે ત્રણ ને થોડુંક આ વસ્તુ છે બધું ફિટ કરવાનું, પાનાને ડોક્યુમેન્ટ આવ્યા થોડાક, આવી રીતે છે બધું. અત્યારે છે ને ભાઈ જો સાડા ચાર થઈ ગયા છે ને આ લોકો છે ને અહીંયા મીટિંગ ચાલુ છે, મીટિંગ કાબા
હા, આગળ ગાંઠિયા ને સા ને એવું બધું ખાધું, સોડા પીધી ને હવે બે હાસ આ નાના ઓલા બસલાને રમાડીએ.
જો ગાંઠિયા ઠોલે. હા રમાડો રમાડો.
હા, એ તો નાના બસલાને રમાડીએ.
ને આ જો અહીંયા હેવેણ કરે, હેવેણ કા.
હા, જો આપણે પેપ્સી આગળ પી લીધી ને હવે ઘંટીમાં દવણું ધરાઈ જશે, હું ઘંટી બંધ કરી આવું.
આ બસલો
મારે છે ને ભાઈ વાળ કાપવા જવાના છે ને, એટલે કાલે છે ઉતાસણી, કાલે જ છે ને? હા કાલે ઉતાસણી છે ને, એટલે ભાઈ વાળ કાપવાની તૈયારી કરી નાખું, વાળ કપાઈ જવું. ને જો આ ધૂમ લઈ જવાની છે સિટી બાઇકને આગળ ઉપાડીએ ને વાળ કપી ને પછી નાહી ધોઈ ને મળીએ. અત્યારે તો છે ને ભાઈ વાળ કાપવા માટે નીકળી જઈએ, કાઢીએ ધૂમ બહાર. ચલો
આખું ઓલો માણસ ભર્યું હતું ને, દોઢ પોણા બે માણા માય ને એમાં એટલો જ લોટ મારે, એ આખું ભરાય ને એટલો લોટ મારે.
બાય બાય. તો છે ને ભાઈ ફેમિલી અત્યારે છે ને વાળ કપી ને આવી ગયો છે ને સમય છે ને ભાઈ આઠ વાગી ગયો છે, બહુ મોડું થઈ ગયું છે ને હજી નાવાનું બાકી છે, જમવાનું બાકી છે. ટ્રાફિક ફૂલ હતી ભાઈ, કાલે છે ને ઉતાસણી હતી ને હોય છે ને, કાલે ઉતાસણી છે ને એટલે ટ્રાફિક ફૂલ છે ને એના માટે થઈ ને ટ્રાફિક ફૂલ હતી ને તે બહુ મોડું થઈ ગયું છે. કાંઈ વાંધો નહીં, નાહી આવીએ પછી જમી લઈને પછી દુકાને બેઠો વયા જાય. નાહી ને આવી ગયો છે, વાળ સરસ મજાનો કપાઈ જશે, નાહી ધોઈને એકદમ આવી ગયો છે ને વાગી જશે ને જો આઠ ને ચાર થઈ, સાત મિનિટમાં નાહી ધોઈને એકદમ રેડી થઈ ગયો છે. હવે છે ને આપણે જમવા જવાનું છે. પેન્ટ પહેરી લીધું છે, શર્ટ પહેરવાનું બાકી છે, પહેરી જમી ને પછી મારા પપ્પાને દુકાનેથી છૂટા કરવાના છે એટલે ઘરે જમવા ગયા ને હું જાઉં ફટાફટ. હાલો અત્યારે છે ને અગિયાર વાગી ગયા છે ને આ બધું હકેલું છે, હવે હકેલી લઈએ. ને સેજલ છે ને એ ભાઈ મહેંદી કરે એટલે આજ નહીં આવે, એટલે બધું મારે જ હકેલવાનું છે. હકેલી ને હવે રૂમમાંથી જઈને પછી સેજલને મળીએ ક્યાંક મહેંદી મહેંદી કેટલીક થઈ ગઈ કે બાકી છે કે હજી વાર લાગશે. તો હાલો ફટાફટ પેલા છે ને આ બધું હકેલી લો, હકેલવાનું છે, આ ખોખાને બધું ભરવાનું છે ને એટલે ભરી લઈએ, પછી ઘરે નીકળી જાય ને પછી મળીએ સેજલને. હવે છે ને ભાઈ ઘરે આવતો રહ્યો છે, દુકાન વધાવી લીધી ને ઘરે આવી ગયો છે. ને આ મેડમ જો અહીંયા મહેંદી બેંદી લગા કે તૈયાર હો ગયા હે.
હા, જો આપણે મહેંદી લગાવી લીધી, નેહાબેન કરી દીધી.
અગિયાર વાગે રાતે
મને તો કઈ આવડતી નથી.
નેહાએ ભાઈ જો સરસ સરસ મજાની મહેંદી કરી દીધી. જો કેવી સરસ મજાની મહેંદી કરી દીધી. અગિયાર આજુબાજુ સમય થઈ ગયો હે.
હા, અગિયાર ને છ મિનિટ થઈ.
અગિયાર ને છ મિનિટ થઈ ગઈ ભાઈ. હાલો તો હવે સુઈ જાય.
હા.
તો ફેમિલી હવે આરામ કરી જાય, કાલે પાછું વહેલું ઉઠવાનું છે. ફરી મળીશું એક નવા વીડિયો, ત્યાં સુધી બધાને બાય, જય માતાજી, હર હર મહાદેવ.